હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા કામ ઉપરથી ઘરે. અને આ લોકોએ જો જે મોટા બધાના કંઈક મોટા મોટા હે થોડાક, આવું સારું સારું ખાવાનું બને તો પછી શું હોય, મોટા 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 જ હોય ને. અને અમારા દીદી બેનને કાલથી સ્કૂલનો ટાઈમ ચેન્જ થાય તો એને આવી ગયું ટેન્શન.
કાંઈ નો આવે હવે, જે હતું ઈ જ થઈ ગયું. પેલા હવાની જ હતી.
આ આ અને હાલો ગાઈસ, દોડવા ખાવા, મકાઈના દોડવા ખાવા. અને આ છે મેંદુવડા ચટણી.
મને આવડે તો જો.
અને આજે અમે જવાના છે Ganesh utsav બતાવવા, તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહીજો, તમને બધાને Ganesh utsav બતાવી દે મોરબીનો.
A few moments later.
તો અમે જો તૈયાર બિયાર થઈ ગયા છે અને આ લોકો જો હજી એક કલાક થયા તૈયાર થાય છે, પણ છતાં હજી તૈયાર નથી થયા.
હવે નીકળો નીકળો.
અને અમારા રુદુભાઈ જો તૈયાર થઈ ગયા છે, આમ જો હે ને.
દેવાની.
આ લોકો જો તૈયાર થવામાં એક કા બબે કલાક લગાડી દે. પછી આમાં એમ કહે કે હાલો અમે ટાઈમે નવરા થઈ ગયા ને આમને તે એમને ટાઈમે જ નવરા થતા નથી. ને અત્યારે વાગી ગયા છે સાડા નવ, સાડા નવ થયા કાકા, ક્યાં સાડા દસ થયા, પોણા દસ થવા આવ્યા છે. અને હવે અમે જઈશું Ganesh utsav જોવા. તો ચાલો તમને પણ દર્શન કરાવી દઈ ગણેશ બાપાના અને દેખાડી દઈ. આ છે કાંઈક મોરબીની બજાર ને આ છે Shidhdhivinayak ka raja Ganesh Utsav જો અહીંયા છે. તો પેલા જો આવી ગયા અમે Mayurnagari ka raja. તો આ છે Mayurnagari ka rajaનો ગેટ અને આ છે મોરબીનો લીલાપર રોડ, કેનાલ વાળો રોડ. અમે આવી ગયા બધા જોવા, અમે આવી ગયા જોવા Mayurnagari ka raja. તો અમે પહોંચી ગયા છીએ Mayurnagari ka rajaનો Ganesh utsav જોવા માટે. તો જો કેટલું મસ્તીનું ડેકોરેશન છે. ને અહીંયા છે અમારા રુદાભાઈ.
તાર ઋતુભાઈ મજા આવે નહીં? કેમ? હમણાં અહીંયા જ જવું છે આપણે. પેલા આ તો જોઈ લે. આવો છે કઈક ગેટ અને સામે જ ગણપતિ બાપા દેખાશે. અહીંયા તમે જોઈ શકો છો Mayurnagari ka raja ગણપતિ બાપા, અને એમના દર્શન કરી લ્યો બધા. તો અમે આવી ગયા છે ગણપતિ ઉત્સવ જોવા મોરબી ગણેશ Mayurnagari ka raja Ganesh utsav. તો હમણાં અહીંયા સુંદર મજાના દર્શન થઈ ગયા છે અને હવે જઈશું બીજા દર્શન કરવા સિદ્ધિવિનાયક કા રાજાના. અહીંયા જો પ્રસાદી બરસાદી લઈ લીધી આ બધાએ.
હવે જઈશું અમે બીજા દર્શન કરવા સિદ્ધિવિનાયક કા રાજાનું અને મેળો. છોકરાઓ બાળકોને મજા આવી જાય ફરવાની. તો અહીંયા જોવો, આટલું ટ્રાફિક છે મોરબી ગણેશ ઉત્સવમાં. અહીંયા તમે સામે જોઈ શકો સિદ્ધિવિનાયક કા રાજા ગણેશ ઉત્સવમાં ડેકોરેશન કેવું છે. અને અહીંયા આ લોકો હાલીને આવી રહ્યા છે મારી પાછળ પાછળ. શું કહો રુદાભાઈ, મજા આવે?
આયા મજા આવે.
પહોંચી ગયા Shidhdhivinayak ka raja Ganesh Utsav જોવા. જો તમે એનું ડેકોરેશન જોવો એકવાર. અહીંયા જોવો તમે ડેકોરેશન જોવો કેટલું મસ્ત કરેલું છે. ફુવારા બુવારા પાણીના ગોઠવા છે. ને અમે લોકો પહોંચી ગયા છે, અમે બધા પહોંચી ગયા છે જોવા. લાગે હે ને ડેકોરેશન જમાવટનું? હે, ચાલો ચાલો અંદર જઈને તમને દર્શન કરાવી દઉં હમણાં. સામે તમે ગણપતિ બાપાના દર્શન કરી શકશો. તો અત્યારે અમે પહોંચી ગયા Shidhdhivinayak ka raja ગણેશ બાપાના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો સામે ગણપતિ બાપાની મૂર્તિ.
તો તમને દર્શન થઈ ગયા છે, અમે દર્શન કરી લીધા છે અને અમારા રુદ્રભાઈ અને બધા દર્શન કરી લીધા છે. તમે દર્શન કરી લીધા છે. અને અહીંયા જો મિની મેળો. હવે પાછા વળી એક જગ્યાએ આવી ગયા છે ગણપતિ બાપાને જોવા માટે. બધા આખી ગેંગ આવી રહી છે અમારી. અહીંયા તમે જુઓ, છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટેચ્યુ જોવા જડી ગયું. અહીંયા જો અગ્નિ મિસાઇલ અને અહીંયા છે છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટેચ્યુ. આ છે પટેલ ગ્રુપ ગણેશ મહોત્સવ. પ્રાચીન ગુફા જેવું સ્ટ્રક્ચર કરેલું છે. શું છે? હા, સૌ પ્રથમ જોવા મળશે અહીંયા દરબાર. આ બધો હે વારસો ટાઈપ બનાવેલું છે. ના, અહીંયા જો વેદ વ્યાસ છે, જ્યારે મહાભારતની રચના કરતા હતા એ ટાઈપનું દ્રશ્ય અહીંયા બનાવેલું છે.
બધું અમને ભણાવવામાં આવે છે નિશાળ.
ને આ લોકોને અત્યારે ભણવામાં આવે એટલે તો ખબર જ હશે અને ખ્યાલ જ હશે કે આ શું છે. અને સામે છે રામ ભગવાન. અહીંયા પણ આ ટાઈપનું કંઈક દ્રશ્ય છે. ચાલો હવે અંદર જઈને ગણપતિ બાપાના દર્શન કરીએ. અને અહીંયા કંઈક વૃંદાવનનું દ્રશ્ય હોય એવા દ્રશ્ય બનાવેલું છે, કૃષ્ણ ભગવાનનું, ગાયું ચરાવતા હોય એ ટાઈપનું. અને આપણે હવે પહોંચી જઈશું ગણપતિ બાપા પાસે, એમના દર્શન કરી લઈ.
તો અહીંયા જોવો, તમે દર્શન કરી લ્યો ગણપતિ બાપાના. તમે દર્શન તો કર્યા હશે ને હાલો હવે તમને થોડાક પાછા એના દ્રશ્ય બતાવી દઈશ. તો અહીંયા છે સિંહાસન પર બિરાજતા ધર્મરાજા અને અહીંયા છે પવિત્ર તીર્થકુંડ કૈલાસ માનસરોવર. તો તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કૈલાસ માનસરોવર જેવું દ્રશ્ય અહીંયા બનાવવામાં આવ્યું છે. આ લોકોને મજા આવી ગઈ.
મગરની માથે બેઠું બતક.
અને આ બતક મગરની માથે બેસી ગયું. તો અહીંયા પણ તમે જોઈ લ્યો શક્તિમાના ત્રણ રૂપ. અહીંયા છે તુકારામ. અને અહીંયા કંઈક ગામડાનું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો સુંદર સુંદર કેવું છે. રહી જવાલા ઊભા. અને અહીંયા જો ચકલા બધા, નીચે છે સસલા. અહીંયા કંઈક કારગિલ ટાઈપનું એક દ્રશ્ય બનાવેલું છે. જો તો અમને બધાને તો આજ મજા આવી ગઈ જોઈને, તમને બધાને આવી હશે.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।